નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ અઢાર બાર બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ વાત કરીએ તો મિત્રો, જીરામાં સારી અને સુપર ક્વોલિટીવાળાના ભાવ ચાર હજાર સુધી ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરીએ તો રાજકોટમાં જેની સવા ત્રણ હજાર પાંચસો સાઠથી ઓછો ભાવ ત્રણ હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. જામનગર બે હજાર આઠસો પચાસથી ત્રણ હજાર આઠસો ને અગિયાર રૂપિયા સુધી. ગોંડલ બે હજાર છસો એંશીથી ચાર હજાર એકસો ને અડસઠ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો ત્રેપનથી ત્રણ હજાર સાતસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. પાટડી બે હજાર પાંચસો એંશી રૂપિયાથી ત્રણ હજાર છસો ને એકવીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર પાંચસો અગિયારથી ત્રણ હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો તેત્રીસથી ત્રણ હજાર નવસો ને અડસઠ રૂપિયા સુધી. અમરેલી એક હજાર સાતસો અઠ્ઠાવનથી ત્રણ હજાર આઠસો ને ઓગણસાઠ રૂપિયા સુધી. જસદણ બે હજાર બસો સાઠથી ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા સુધી. બાબરા બે હજાર છસો એંશીથી ત્રણ હજાર નવસો ને છત્રીસ રૂપિયા સુધી. ઉપલેટા બે હજાર છસો એંશીથી ત્રણ હજાર નવસો ને સડસઠ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસો વીસથી ત્રણ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુધી. ધ્રોલ બે હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને ચોસઠ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર પાંચસો એંશીથી ત્રણ હજાર આઠસો ને ચોસઠ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો આજે ઊંઝામાં ત્રણ હજાર ચારસો એકવીસથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર બસો સાઠથી ચાર હજાર છેતાલીસ રૂપિયા સુધી. આગળ બજાર ભાવમાં વાત કરીએ પહેલાં ખાસ મિત્રો, હજી સુધી વિડીયોને લાઇક ન આપી તો ખાસ વીડિયો લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વીડિયો તમારા મિત્રોને વોટ્સઅપમાં શેર કરવાનો અવશ્ય ન ભૂલતા. આગળ વાત કરવી હવે પાટણ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને સત્યાસી રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર પાંચસો સાઠથી ત્રણ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાધનપુર બે હજાર બસો ચાલીસથી ત્રણ હજાર આઠસો ને સન્નું રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર બસો એકત્રીસથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર બસો પિસ્તાલીસથી ત્રણ હજાર નવસો ને છેતાલીસ રૂપિયા સુધી અને વાવ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ.